નમસ્કાર, News Plus Gujarati માં આપનું સ્વાગત છે. હવે વાત કરીએ સમાચારની તો
ગરબાડા નગરમાં આજે વહેલી સવારે વીજ કરંટ લાગવાથી બે ગૌવંશના મોત નીપજ્યા હોવાની ઘટના સામે આવી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લઈને હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં ત્રણ દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે, જે આગાહી સાચી પડતા ગરબાડા નગર સહિત પંથકમાં વાતાવરણનો મિજાજ બદલાતા વાતાવરણમાં એકાએક પલટો આવ્યો છે. ઉનાળાના આકરા તાપ અને ભારે ગરમી વચ્ચે ગતરોજ બપોર બાદથી વીજળીના કડાકા ભડાકા અને ભારે પવન સાથે જોતજોતામાં કમોસમી ધોધમાર વરસાદ વરસતા ચોમાસા જેવો માહોલ સર્જાયો છે. ગતરોજ નગર સહિત પંથકમાં ધોધમાર વરસાદ સાથે ભારે પવન ફૂંકાતા વૃક્ષો ધરાશાયી થવાના તથા છાપરા ઉડી જવાના બનાવો બન્યા હતા. ત્યારે કમોસમી વરસાદને પગલે આજે વહેલી સવારે ગરબાડા નગરમાં વધુ એક ઘટના બની છે. વીજ કરંટ લાગવાથી બે ગૌવંશના મોત નીપજ્યા છે. આજે વહેલી સવારના સાડા છ વાગ્યાના સુમારે ગરબાડા રેન્જ ફોરેસ્ટ ઓફિસ પાસે આવેલ એમજીવીસીએલની વીજ ડીપીમાંથી કરંટ ઉતરતા ત્યાં ચરી રહેલા બે ગૌવંશોને વીજ કરંટ લાગવાથી બંને ગૌવંશના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે. જ્યારે એક ગૌવંશને સ્થાનિક રહીશો દ્વારા વીજ ડીપી નજીક જતાં અટકાવી તેને બચાવી લીધું હતું. વીજ કરંટથી બંને ગૌવંશના મોતથી લોકોમાં અરેરાટી વ્યાપી ગઈ હતી. આ ઘટનાને પગલે સ્થાનિક રહીશોએ વીજ ઓફિસમાં જાણ કરતા વીજ કર્મચારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને વીજ પુરવઠો બંધ કરી દેવામાં આવ્યો હતો. તો બીજી તરફ આ ઘટનાના પગલે વીજ ડીપી આગળ લોખંડની ગ્રીલ બેસાડવામાં આવે તેવી સ્થાનિક રહીશોની માંગ ઉઠી છે.